રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈના વરદ હસ્તે હાલોલ ખાતે રૂપિયા 10.95 કરોડના ખર્ચ નિર્માણ પામનાર ટાઉન હોલનું ભૂમિપૂજન કરાયું. હાલોલ નગરપાલિકા દ્વારા હાલોલ શહેરમાં નવીન ટાઉન હોલ બનાવવાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હાલોલ શહેરની પ્રજાને સાંસ્કૃતિક અને સામાજિક કાર્યક્રમની ઉજવણીમાં આશીર્વાદરૂપ બને તેવી તમામ સુવિધાઓથી સજ્જ નવીન ટાઉન હોલનું 25,000 સ્ક્વેર ફૂટ જેટલી વિશાળ જમીનમાં રૂપિયા 10.95 કરોડ જેટલી માતબર રકમના ખર્ચે નિર્માણ કરવામાં આવનાર છે. રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ મંત્રી કનુભાઈ દેસાઈ અને હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમારની વિશેષ ઉપસ્થિતિમાં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના વર્ષ 2024-25 આગવી ઓળખ ઘટક અંતર્ગત રૂપિયા 10.95 કરોડના ખર્ચે તૈયાર થનાર નવીન ટાઉન હોલનો ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં હાલોલ નગરપાલિકાના અધિકારીઓ, ધારાસભ્ય સહિત મહાનુભાવો સહિત નગરપાલિકાના કર્મચારીઓ અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જે આપણા હાલોલ નગરમાં ટાઉન હોલના ભૂમિપૂજન પ્રસંગે આપણા રાજ્યના સિનિયર કેબિનેટ મંત્રી શ્રી આદરણીય કનુભાઈ દેસાઈ સાહેબ અને સાથે રાજ્યસભાના પૂર્વ સાંસદ આદરણીય ભરતસિંહજી પરમાર સાહેબ જ્યારે પધાર્યા અને બધા જ આગેવાનો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા. પોલીકેપમાંથી પણ ડાયરેક્ટર રાકેશભાઈ ઉપસ્થિત રહ્યા, આપણા વાઇસ ચાન્સેલર ટીંબડિયા સાહેબ એ પણ ઉપસ્થિત રહ્યા. આજે અહીંયા ટાઉન હોલ લગભગ 10 કરોડ 92 લાખ રૂપિયાના ખર્ચે ટાઉન હોલ જે આપણી સરકારે મંજૂર કર્યો છે એનું ભૂમિપૂજન રાખ્યું. આ ટાઉન હોલ માટેની જે જગ્યા છે એ જગ્યા પોલીકેબ ઇન્ડસ્ટ્રીઝના સહયોગથી પોલીકેબ ઇન્ડસ્ટ્રીઝે લગભગ 1.75 કરોડ રૂપિયા જમીન માટે આપ્યા, એટલે લગભગ 15 કરોડ રૂપિયાની ખર્ચે આ ટાઉન હોલ તૈયાર થવાનો છે. અને આપણી ભૂગર્ભ ગટર યોજનાનું કામ ચાલે છે. 100 કરોડ કરતાં વધારે ભૂગર્ભ ગટર યોજના માટે આપણને આપણી રાજ્યની સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે આપ્યા છે. એની ભૂગર્ભ ગટર યોજનાના રસ્તા માટે જે રસ્તા તૂટ્યા છે રસ્તા માટે પણ 15 કરોડ રૂપિયા જેટલી માતબર રકમ આપણને આપણી રાજ્યની સરકારે આપ્યા છે. અને આપણા એમજીવીસીએલની જે 11 કેવીની લાઇન છે, લગભગ 75 કિલોમીટર જેટલી લાંબી લાઇન છે, એને અંડરગ્રાઉન્ડ એનું વાયરિંગ કરવા માટે એના માટે બી 15 કરોડ રૂપિયા ઉર્જા વિભાગે મંજૂર કર્યા છે. એનું કામ પણ ટૂંક સમયમાં શરૂ કરવાના છે. એના માટે હું કનુભાઈ દેસાઈ સાહેબનો આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે અને નગરપાલિકા વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું. ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો, કનુભાઈ દેસાઈ સાહેબનો આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું.